યુવાનો દારૂના રવાડે ચડ્યા છે અને તે મોતને ભેટે છે અને તેના કારણે આ મહિલાઓ છે તે જવાનીમાં જ વિધવા થાય છે. આ શબ્દ છે mehsana જિલ્લાના સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારની મહિલાઓના અને તેમણે તેમની દુઃખ, પીડા અને યાતના અને જે પ્રકારે બેફામ આ સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગારના ધંધા ચાલી રહ્યા છે તે મામલે તેમણે આક્રોશ પણ વ્યક્ત કર્યો છે અને તેમણે માંગણી કરી છે કે તેમના પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાના સાંથલ પોલીસ સ્ટેશનના આ મગુના ગામની મહિલાઓ છે. આ મહિલાઓએ તેમની પીડા યાતના છે તે આજે વ્યક્ત કરી છે અને તેનું કારણ છે દારૂ. તેમના ગામ અને આ સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી વિદેશી દારૂ જે વહેંચાઈ રહ્યો છે, જુગારના ધંધા ચાલી રહ્યા છે અને તેના કારણે આ નશાના કારણે યુવાનો ભર જવાનીમાં મોતને ભેટે છે અને મહિલાઓ પણ જવાનીમાં વિધવા થાય છે. આ મહિલાઓ છે, આ મહિલાનો આક્રોશ એના માટે હતો કે તેમના ઘરના છોકરા, તેમના પરિવારના છોકરા આ નશાના આદિ થઈ રહ્યા છે અને તેના કારણે અનેક પ્રકારની પીડા યાતના મહિલાઓએ વેઠવી પડે છે. સાથે તેમણે કહ્યું છે કે સાંથલની પોલીસ છે, આ પોલીસ પણ આ ગામમાં 20 દિવસથી આવી નથી અને વિસ્તારમાં ચાલતા ધંધા છે તેના તરફ પર તે ધ્યાન નથી આપી રહી અને તેમનું કહેવું છે કે કોઈ પણ ભોગે આ ધંધા બંધ થાય જેથી કરીને તેમની પીડા અને યાતના છે તેમાંથી તેમને મુક્તિ મળે. આ મહિલાઓનો જે પ્રકારે આક્રોશ હતો અને જે દર્દ હતું તે તેમના શબ્દોમાં જ સાંભળો.
દારૂ બંધ થવો જોવે, બંધ કરતા નથી એટલે નાના નાના દીકરા જતા રહે, વિધવાઓ, નાની નાની વહુઓનું શું જોવાનું, બેન દીકરીઓનું જોવાનું, એટલે દારૂ બંધ કરો, બીજું કંઈ નહીં કહેવાનું. અને તમારા સાથ આપીશું. તમે અહીંની કોઈ સોંથળવાળાની, મહેસાણાવાળા તો ગાંધીનગર જાહન, અને અમને લેડીઝ પોલીસની સહાય આપો, બરાબર? પોલીસવાળા તો કોઈ નથી કરતા, એટલે બસ હપ્તા લે એટલે એ તો કોઈ કરે નહીં.
તો હવે હું હારથાની ઓના જ દીકરા નેના નેના ઓફ થઈ જશે. એટલી નાની ઉંમરમાં આપણે રંડાપો કાઢો એટલે કોઈ નાની મોટી વાત નહીં. બાળ બચ્ચો મોટો કરો તે કોઈ જેમ તેમ મોટો થતો નહીં. એ કેડી હાલનો બધે ને તાણીનો બાળકો મોટો થાય છે, એને સાથ સહકાર મળતો નહીં. અમારા ગામમાં પોલીસ સ્ટેશન બનાવી છે એટલે એ સંડાસ બનાવી છે, કોઈ પોલીસ વાળો તો આવવા તૈયાર જ નહીં. શમકા એમની મગુનો મારવાની તાકાત જ નહીં હોનથોડ વાળોની તો. શમકા એમને તો ખિસ્સા ગરમ રહેશે, ન કઈ એનો બૈરો છોકરો ભીખ માગવા વાટકા લઈને રોડો પર. શમકા એમને પણ ઘેર ખાવા જ ના હોય તો આણુદારીએ પૈસા ઉઘરાઈને ખોય ને. સરકાર સેલેરી નહીં આલતી સાહેબ, સરકાર સેલેરી આલે તો એમનું ગુજારણ ના થાય. આ તો દારૂ પડી એનો જીવન, અને દારૂ જુગાર બંધ થાય ને તો પોલીસ વાળા વાટકા લઈને રોડ ઉપર આવી જશે. એ હું છાતી થેપડીને કહું છું. એટલી મારાની હિંમત છે કે એ એનો છોકરો રોડ ઉપર જ જડતો થઈ જશે. આપણો ના થાય, આપણે તો કેડી હાલ્લા બોધીને દાંતેડું લઈને મજૂરી કરીએ છીએ.
એટલે આપણે એવું વિચારીએ નહીં કે આપણો છોકરો કદી ભીખ નહીં માગે. આપણામાં એમ જ છે, કોડામાં બળ છે એટલે છોકરું ના ભીખ માગે. શેમ કે તમે સારું કરશો તો તમારું સારું થશે. ગોમનું એક પગથિયું ઊંચું સરશે. ગોમ કે ના ભાઈ મગુના ગોમ હતું પણ ઈમાનદારી વાળું છે એવું તમને કહેવા માગશે દુનિયા. પણ ઈમાનદારી વાળું શેમ કરીને થવું એ આપણે વિચારવું પડે. અને પોલીસને તો છે, અમે હોનથોની પોલીસને તો આજ નહીં કદી ભરોસો નહીં રાખે. શેમ કે મહિનાના 5 લાખી આમ તો ખીસું ગરમ રહેશે, એટલે એ તો હું કા હળી આજ હું મીટિંગ કરી, હમણાં કલાક છે તો પૈસા આલી આવી જઈ કે ભાઈ આ મેં પૈસા આલવા આવીએ છે, કોઈ લોબો સરસા ના કરતા, એટલે એ તો દબાઈ જવાના છે ને. જે બોલવું એ સત્ય બોલવું, કોઈ ખોટું બોલવાનું નહીં. એક જ છે ને કે આપણા ગુજરાતમાં ભ્રષ્ટાચાર ચાલે છે પોલીસ માટે. ભ્રષ્ટાચાર એટલે એક એમને હપ્તા મળે છે એટલે એ તો હહડતા નહીં, એમને તો કોઈ કાર્ય કરવું નહીં. કાર્ય કરવું કાને છે? આપણા પૈસા આલીને આપણા ધંધા કરવાના છે. તો એ આપણે કરશું તો આપણો પરિવાર પાછળ શીખવાનું છે અને આ પેઢીમાં ચાલતું આવે તો બહેનોને કેટલી સહન શક્તિ કરવી.
માટલા ઉપડા ઉપડા એમને આખા ગોમ સબર વરઘોડો કરો. અમને કેવી નવસ્તી ગારો કાઢી રહી છે, રેલી કાઢી એમને તમને ખબર હે? આ રોડ મારી બધી ગારો કાઢે, જેટલા દારૂ ગારે એટલા બધે બાયડી એમ બધા રેલી વાળાની ગારો કાઢી હે. બોલો, નવસ્તી ગારો કાઢી એમને. બોલો, ઓમ કંટાળી ગયા અમે તો ઓભળી ઓભળીને જ. જ્યાં પોલીસ ગામમાં ના આયા તાણે ને આ ગામમાં આયા હોય રોજ આ 20 દાડા થયા તાનું આર્યું ગોઠવ્યું તો આ દાડા સુધી કોઈનો પકડ્યો નહીં. એમને તાકાત નહીં. ચોર આવે તો ચમ ચોરનું ઘર જડે હે? અને એમને આ દારૂ વાળાનો નહીં કરતા. ફોન વાળા તારો પૈસા જ ખાય હે ને તારે હપ્તા જ ખાય હે ને, હપ્તા ખાય એટલે તો એ હહડતા નહીં. તાણે એમને બધા આલી આવે જાય જાય હોમાં પૈસા એટલે જાય દબાઈ જાય. પછી ઇંગ્લિશ ના દેશી બે નેરિયા નેરિયા બધા ઉતર જાય કે તૂટી જાય બધું. નાકે નાકે ક્ષેત્રમાં હંતાડે, ક્ષેત્રમાં ગારે, શેમમાં ગારવા વાળા હે કોઈ. તાણે ગોમમાં મન કરે ભરી ભરી શેમમાં જઈને ગારે હે, બધી ખબર હે. હુણહોનો દારૂ આવે ગોમમાં. જો તમને કહું, હું બધી ખબર રાખું. આખા રોડે દારૂ હે. આજે હોદના હું ઓટો માર્યો, આખા રોડે દારૂ હોવે. અને એક પાલાના 50, 10 હતા 50 કર્યા. બોલો.
આમ સાંથલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફે પણ આ મહિલાઓની જે પીડા છે તે યાતના છે તે સમજવી પડશે. દારૂ મહત્વનો નથી, પરંતુ દારૂના કારણે આ યુવાનો જે પ્રકારે મોતને ભેટી રહ્યા છે અને તેની તકલીફો આ મહિલાઓએ વેઠવી પડે છે તે તેમની પીડા છે. અને આશા રાખીએ છીએ કે mehsana જિલ્લાના પોલીસવાળા પણ આ મામલે સંજ્ઞાન લેશે અને મહિલાઓની જે પીડા છે, જે યાતના છે, જે દર્દ છે તે સમજી શકશે અને વહેલીમાં વહેલી તકે આ જે પ્રશ્ન છે તેનું નિરાકરણ કેવી રીતે આવે તે દિશામાં પણ તે આદેશ આપશે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.